અને બધાને મોટી બેનના ઘરે જમવા જવાનું છે. આજે જમવાનો પ્રોગ્રામ મોટી બેનના ઘરે છે અને છે ને અમે બધા જ મોટી બેનના ઘરે જઈએ છીએ જમવા. તો હવે બસ ત્યાં જઈને જ હું મારો વિડીયો ચાલુ કરીશ. તો અમે જઈએ છીએ મોટી બેનના ઘરે. જોઈએ કે હવે કોણ કોણ આવી ગયું છે અને બેને જમવામાં પણ શું બનાવ્યું છે એ તો હવે આપણે જઈને જોઈશું. સરપ્રાઈઝ છે કે હું તમને બતાવીશ શું બનાવ્યું છે ને એ જમવાનું.
હા, બીજા ઉતારતા ઉતારતા આવો આપણે.
આમ જો ઓલરેડી મહેમાન તો પહોંચી ગયા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય
આ છે વેવાઈ પણ છે અમારા ફ્રેન્ડ જેવા જ છે, હે ને? જય સ્વામિનારાયણ, કેમ છો, મજામાં?
ઓ જય સ્વામિનારાયણ.
મોના બેન, તમે જમવાનું?
હજી બનાવવાનું બાકી છે.
ઓ, મેં કીધું બનાવી નાખ્યું છે.
ના ના, તમારી માટે રહ્યા હતા અમે.
હું નથી બનાવવાની. ના ના ના, હું નથી બનાવવાની.
હા, તમારે પણ તમે બહુ મસ્ત બનાવો છો.
આમ જો આજ કેવી રેડી થઈ જો, તો રોજ નાઇટ ડ્રેસ પહેરીને ફરે છે, આજે તો જો. આજે પ્રોગ્રામ છે ભરેલા રીંગણનું શાક અને રોટલા. જો બેન સરસ મજાના રોટલા બનાવે છે અને આટલા બધા તો રોટલા બનાવી નાખ્યા છે. ગોળ મોટોળ એના જેવા સરસ રોટલા બન્યા છે. અને આ બાજુ છે ને મોના પાપડ શેકી રહી છે.
ના ના, મેં પણ રોટલો બનાવ્યો છે, પણ જો ફર્સ્ટ ટાઈમ બનાવ્યો છે, આવો થયો છે.
પાપડ હરખા શેકજે.
હા, પાપડ જ ખાશે.
જો મોના સરસ મજાના પાપડ શેકી રહી છે. ગયું છે તો જમવામાં છે આખા રીંગણનું શાક, રસાદે રસાદાર શાક છે, બહુ મસ્ત શાક બન્યું છે. અને રોટલા છે, સલાડ છે, પાપડ છે, છાશ છે.
યસ.
બધા જમવા બેસી ગયા છે.
હા, તો પીરસજે હરખું. ફાઇનલી છે ને જો અમે બધા જમવા બેસી ગયા છીએ. અને
કેટલું સરસ બનાવ્યું છે.
પેલા પેલા ખાતો ખરી પછી કહેજે.
ખાધું ખાધું મેં.
તો ચલો પેલા અમે હવે જમી લઈએ. તો જમવામાં સરસ મજાનું શાક બન્યું છે. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું શાક છે. અને બધાને ખાવામાં એટલો ઇન્ટરેસ્ટ છે ને કોઈ સામું નથી જોતું. હાય
ચાલો બધા, ભરેલા રીંગણનું શાક બહુ મસ્ત બનાવ્યું છે. ચાલો બધા, જો અમે તો ચોળીને ખાઈ છે.
ઓકે, આ આ બેને
કોણ ચોળીને ખાય છે ને કોમેન્ટ કરજો.
બહુ મસ્ત શાક છે.
આ બેને શાક બનાવ્યું.
ના ના,
જો શાકમાં છે ને અમે બધાય છે ને આવી રીતે ચોળીને ખાધું છે. બહુ મીઠું લાગે આ શાકમાં.
બહુ મીઠું લાગે,
તો બધાએ ચોળ્યું છે ને બધાની ડીશમાં છે આવું શાક ચોળેલું.
થોડું વધારે મીઠું છે, બહુ મીઠું લાગે છે.
અને ઓલો નટ આમથી આમ ટેકે ને આમથી આમ ટેકે. હું એટલે ચોરને આવું એવું લાગ્યું કે આ માણસ આપણો કામનો છે કે હું ગમે ત્યાં ઠેકાણે લઈ જાવ કામમાં આવશે કે.
એટલે ચોરી કરવા નો રહ્યા ને આને જોવા રહી ગયા. હમ એ કે હવે તો કે આ રાત આખી ઠેકે, હવારમાં મળે કે કાંઈ વાંધો નહીં કે હાલો.
હમ.
હવાર સુધી રોકાણા એમને. હવારમાં ઓલા ભાઈ કે તને શું આમાં મળે? એ કે બાપા આમાં શું મળે? કે પેટનું ખાવાનું મળે, હું બીજું કે મળે નહીં. કે એ કે તને આટલા રૂપિયા આપી તો તમે ભેગો હોય એમાં હું મારે કરવાનું એમે કેવી કરવાનું તારે? એ કે કાંઈ વાંધો નહીં, કે હા ભાઈ હાલ કે તને આટલા રૂપિયા આપ્યા, કે અમારે હારે ભેગું આવવાનું. બીજી દી લઈ ગયા. એ કે બોલો હવે શું કરવાનું? એ કે આ વંડી ઠેકી ઓલી બાજુ પડી જાય કે હમ વંડી નો ઠેકાય કે એટલે કાલ તો એની કરતા ઊંચું બધું ઠેકતો તો ને આ નો ઠેકાય. એ કે ઢોલકી વાગતી હોય ને તો ઠેકાય આપણે. એટલે ઈ આ બધું કેવું હોય, સમય આવે ને ત્યારે જ યાદ આવે, બાકી એમ નમ નો કઈ થાય એમ.
ત્યારે એમ નો યાદ આવે, સાચી વાત છે.
એમ કીધું એટલે હું
સાડા નવ થઈ ગયા છે અને જો બધા કેવો મસ્ત મજાનો આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. શિયાળાની ઋતુમાં પણ આઈસ્ક્રીમની મજા માણે ને એ જ આ ગુજરાતી.
સુરતી.
સુરતી, યા સુરતી.
સુરતી.
કેવો છે આઈસ્ક્રીમ?
બહુ મસ્ત છે. ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાવા માટે.
આઈસ્ક્રીમ ઠંડો જ હોય.
આઈસ્ક્રીમ ઠંડો જ હોય. ઓ, તમારે ગરમ છે આઈસ્ક્રીમ?
મારે ગરમ થઈ ગયો.
ઈ પોતે ઈ પોતે ગરમ છે.